નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર પચીસ, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ ગોંડલ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ત્રણ હજારથી એકતાલીસો એકત્રીસ રૂપિયા, કલોજી એક હજારથી છેતાલીસો પચાસ રૂપિયા, સિંગદાણા તેરસો એકથી ચૌદસો અગિયાર રૂપિયા, એરંડા અગિયારસો અગિયારથી તેરસો છેતાલીસ રૂપિયા, ચણા આઠસો એકાવનથી અગિયારસો એકત્રીસ રૂપિયા, સિંગફાડા આઠસોથી તેરસો એકવીસ રૂપિયા, અડદ આઠસો એકોતેરથી તેરસો એક રૂપિયા, મગ નવસો એકોતેરથી સત્તરસો એક રૂપિયા, ડુંગળી સફેદ એકાણુંથી ત્રણસો છ રૂપિયા, તુવેર અગિયારસો એકત્રીસથી બારસો એકસઠ રૂપિયા, ધાણા એક હજાર એકાવનથી બે હજાર એકાવન રૂપિયા, સોયાબીન સાતસો એકથી એક હજાર એક રૂપિયા, લસણ ચારસો એકસઠથી આઠસો એકાણું રૂપિયા, ડુંગળી છાસઠથી બસો એકાણું રૂપિયા, મરચાં સૂકા સાતસો એકાવનથી તેરસો એકાવન રૂપિયા, તલ કાળા ચૌદસો એકથી પાંચ હજાર ચારસો એક રૂપિયા, તલ સફેદ સોળસો એકથી ત્રેવીસો એકતાલીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસોથી પાંચસો નેવું રૂપિયા, ઘઉં લોકવન પાંચસો બારથી પાંચસો ત્રીસ રૂપિયા, મગફળી ઝીણી આઠસો એકથી તેરસો એકસઠ રૂપિયા, મગફળી સાતસો એક્યાસીથી તેરસો એકાવન રૂપિયા, કપાસ અગિયારસો એકાણુંથી પંદરસો અગિયાર રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.